Friends, welcome to Meaning in Gujarati channel. Blank. Blank શબ્દનો અર્થ કાગળ અંગે કોરું, કશા લખાણ વિનાનું, રસ, ભાવ, પરિણામ ઇત્યાદિ વિનાનું, દસ્તાવેજમાં કશું લખવા માટે રાખેલી કોરી જગ્યા, જેને ઇનામ નથી મળ્યું એવી લોટરીની ટિકિટ કે ખાલી જગ્યા થાય છે. Blank શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Fill in the blanks in the following sentences. એટલે કે નીચેના વાક્યોમાં ખાલી જગ્યા પૂરો. એક બીજું ઉદાહરણ જોઈએ. I issued him a blank cheque. અર્થાત મેં તેને કોરો ચેક આપ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He left the answer sheet blank. અર્થાત તેણે ઉત્તરવહી કોરી છોડી દીધી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.